નમસ્કાર મિત્રો, આજે આપણે એક નવી સરકારી મુદ્રણાલય ભાવનગરમાં ભરતી આવી છે તેની થોડી ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોવા માટે ખાસ વિનંતી છે. આ વિડીયોમાં તમને તમામ માહિતી મળી રહેશે, તેનું ભરતી પ્રક્રિયા શું છે, કઈ રીતની આખી ભરતીની પ્રોસેસ છે, તેની તમામ માહિતી આજના વિડીયોમાં મળવાની છે મિત્રો. તો વિડીયો પૂરો જોવા માટે ખાસ વિનંતી છે. તો ચાલો દોસ્તો, આ વિડીયોની શરૂઆત કરીએ. ભરતીનું નામ છે સરકારી મુદ્રણાલય ભાવનગર ભરતી બે હજાર બાવીસ. સરકારી મુદ્રણાલય ભાવનગર ભરતી મિત્રો, સરકારી મુદ્રણાલય વિઠ્ઠલવાડી ઔદ્યોગિક વસાહત ભાવનગર ખાતે પ્રેસ બુકમાં મિત્રો ખાસ યાદ રાખજો, press book binder, litho offset, machine minder, plate maker, lithographics apprentice trade માટે ભરતી સત્ર ઓગસ્ટ સપ્ટેમ્બર બે હજાર બાવીસ માટે એપ્રેન્ટિસ એક્ટ ઓગણીસો ને એકસઠ હેઠળ તાલીમ મેળવવા બાબત અરજીઓ મંગાવવા માટે જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવી છે. લાયકાત ધરાવતા ઉમેદવારોએ અરજી કરી શકશે. મિત્રો, ખાસ અગત્યનું છે આ. તો પોસ્ટનું નામ છે, જે પોસ્ટનું ટાઇટલ છે મિત્રો, સરકારી મુદ્રણાલય ભાવનગરમાં ભરતી છે. પોસ્ટના નામ છે, આપણે જે અગાઉ જોયું તેમ book binder, litho offset, machine minder અને અન્ય છે. કુલ જગ્યાઓ તેર છે. નોકરીનું સ્થળ ભાવનગર, ગુજરાતની અંદર મિત્રો, ભાવનગર જિલ્લાની અંદર તમારે આ નોકરી કરવાની છે. અરજી કરવાની છેલ્લી તારીખ છે નવ અગિયાર બે હજાર બાવીસ. નવ અગિયાર સુધીમાં તમે અરજી કરી શકો છો, પછી તમે અરજી કરી શકશો નહીં. અરજી કરવાનો પ્રકાર તો કે ઓફલાઈન. ઓફલાઈન તમારે ડોક્યુમેન્ટ જે પોસ્ટ મારફતે મોકલવાના રહેશે અને પછી તમને ઇન્ટરવ્યુ દ્વારા પસંદગી કરવામાં આવશે. તો આપણે આગળ વાત કરીએ. જે મિત્રો સરકારી પ્રિન્ટિંગ પ્રેસ એપ્રેન્ટિસ ભરતી બે હજાર બાવીસની રાહ જોઈ રહ્યા હશે તેઓ માટે આ સારો મોકો છે. એપ્રેન્ટિસ ભરતીને લગતી તમામ માહિતી જેવી કે પોસ્ટનું નામ, કુલ જગ્યાઓ, શૈક્ષણિક લાયકાત, વય મર્યાદા, પગાર ધોરણ, અરજી પ્રક્રિયા, પસંદગી પ્રક્રિયા જે તમામ નીચે મુજબ આપણે જોવાના છીએ. તો ટ્રેડનું નામ છે અને સમયગાળો છે, જગ્યા છે અને શૈક્ષણિક લાયકાત છે. બુક બાઇન્ડર, બુક બાઇન્ડર છે તમે મિત્રો બે વર્ષનો સમયગાળો આપવામાં આવે છે. બે વર્ષની અંદર તમને આ તમામ સમય તાલીમ મળી જતી હોય છે. તેની જગ્યા કુલ સાત છે મિત્રો, સાત જગ્યા છે. ધોરણ આઠ પાસ અથવા સમકક્ષ પરીક્ષા પાસ હોવો જોઈએ. જે વ્યક્તિઓ ધોરણ આઠ પાસ હોય છે તેઓ આ બુક બાઇન્ડર ની અંદર બે વર્ષ સુધી તેને તાલીમ આપવામાં આવે છે અને તેની જગ્યા છે સાત. ત્યાર પછી લિથો ઓફસેટ મશીન માઇન્ડર, તેમાં ત્રણ વર્ષનો સમયગાળો છે. ત્રણ વર્ષ સુધી તમને તાલીમ આપવામાં આવે છે. તેમાં પાંચ જગ્યાઓ છે અને ધોરણ દસ પાસ અથવા તેને સમકક્ષ પરીક્ષા પાસ હોવા જોઈએ. ત્યાર પછી કે પ્લેટ મેકર અથવા લિથોગ્રાફિક્સ, તેને બે વર્ષનો સમયગાળો લાગે છે આ તાલીમ પામવા માટે અને તેની જગ્યા એક છે. ધોરણ દસ પાસ અથવા તેના સમકક્ષ પાસ હોવા જોઈએ. વય મર્યાદા કેટલી છે? તો કે ચૌદ વર્ષથી ઓછી નહીં અને ત્રેવીસ વર્ષથી વધુ, ત્રેવીસ વર્ષ સુધી ઈચ્છવા યોગ્ય છે, એટલે કે ત્રેવીસ વર્ષથી વધારે નહીં. ચૌદ થી ત્રેવીસ વર્ષની વચ્ચે જે કોઈ વ્યક્તિઓ આવતા હોય તે ફોર્મ આ ડોક્યુમેન્ટ પોતાના મોકલાવી શકે છે. બુક બાઇન્ડર તેમજ ઓફસેટ મશીનર માઇન્ડમાં ટ્રેડમાં આઈટીઆઈ પાસ કરેલ હશે તેને એક વર્ષ છૂટછાટ આપવામાં આવશે. મિત્રો, ઉંમરમાં જેને આઈટીઆઈ કરેલું હશે ઓફસેટની અંદર તેને એક વર્ષની છૂટછાટ આપવામાં આવશે અને આગલા વર્ષમાં પ્રવેશ મેળવવા માટે પણ તેને આપવામાં આવશે, પ્રવેશ આપવામાં આવશે આગલા વર્ષમાં. સરકારી પ્રિન્ટેસ પ્રેસ ભાવનગર ભરતી મિત્રો કઈ રીતે અરજી કઈ રીતે કરી શકશે? તો કે જરૂરિયાત લાયકાત પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો એટલે કે ઝેરોક્સ સાથે નવ અગિયાર બે હજાર બાવીસમાં આપેલ સરનામે મળી રહે તે રીતે અરજી કરવાની રહેશે. તો આમાં તમે અરજી કઈ રીતે કરશો? તો આનું જે એડ્રેસ આપવામાં આવેલું છે નીચે, સરકારી મુદ્રણાલય વિઠ્ઠલવાડી ઔદ્યોગિક વસાહત ભાવનગર ખાતે તમારા તમામ ડોક્યુમેન્ટ રિઝ્યુમ સાથે આ સરનામે મોકલવાના રહેશે. જો તમે યોગ્ય ઠરશો તો તમને ઇન્ટરવ્યુમાં બોલાવવામાં આવશે. તો આ હતી ખૂબ અગત્યની મિત્રો સરકારી પ્રિન્ટિંગ પ્રેસની અંદર ભરતી પ્રક્રિયાની માહિતી. વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. અને જે મિત્રોને આ જે પ્રિન્ટિંગ પ્રેસમાં જવાનો રસ હોય તે વ્યક્તિઓ પોતાના જે ડોક્યુમેન્ટ છે તે પોસ્ટ મારફતે મોકલી અને આ સરનામું લખી ત્યાં મોકલી શકો છો, જેથી તમને ઇન્ટરવ્યુમાં બોલાવી શકે. તો મિત્રો, આ વિડીયોની માહિતી તમને પસંદ આવી તો વિડીયોને જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. નવી ભરતીની માહિતી પણ મળતી રહેશે અને સ્પર્ધાત્મક પરીક્ષાઓના વિડીયો પણ તમને આ ચેનલ પરથી મળતા રહેશે. Thank you, ધન્યવાદ, જય હિન્દ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે.